તો હલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર નાઝા સિનેમા જે ખેડાની અંદર આવેલી છે અને આ મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરે તે થિયેટરની એન્ટ્રી લીધી હતી અને આ મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની એન્ટ્રી જ મારતા લોકોને ભીડ જામી ગઈ હતી. મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરનું ન્યૂ ફિલ્મ જે bhoda na Bhagwan તે હાલે દરેક થિયેટરની અંદર બૂમ મચાવી રહ્યું છે અને આ મિત્રો, તમે સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મની અંદર થિયેટરમાં વિક્રમભાઈ એન્ટ્રી મારી તે પણ મિત્રો આજે વિડીયો લઈને આવી ગયો છું. તો મિત્રો, તમે એ વિડીયો જરૂર જરૂરથી જોજો અને આ મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની તમે પણ આ ફિલ્મ જોઈ હોય તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અને આ મિત્રો, તમે મારી ચેનલની અંદર નવા હોય અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો જરૂરથી કરજો અને આ મિત્રો, તમે પણ તમારા મિત્રોને આ વિડીયો શેર જરૂરથી કરજો. તો મિત્રો, વિડીયો જરૂરથી જોજો.
સાજણ થઈશું કદી ના જુદા.
વાલની વાડીએ દિલની ડાળીએ, વાલની વાડીએ દિલની ડાળીએ, તને બેસાડીએ પ્રેમથી નિહાળીએ.
ઓ શિવરે સમાયો સાહેબા, કાળજ કુરાયો સાહેબા.
રુદિયાની રાણી સાજના, સમાયો સાજના.
તો હલો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની એન્ટ્રી કેવી રહી અને આ મિત્રો, ફિલ્મ કેવી લાગી? અને આ મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ એન્ડ થતાં જ ભાઈઓ મોજમાં આવી ગયા અને આ મિત્રો, તમે પણ જરૂરથી કોમેન્ટમાં કહેજો કે ફિલ્મ કેવી લાગી. અને આ મિત્રો, હજુ પણ તમે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો જરૂરથી કરી દેજો, જેથી આવનારા વિડીયો અને નોટિફિકેશન મળતી રહે. જય માતાજી.